બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું નિર્માણ ધર્ભાવતીના પ્રભાવક પરમ પૂજ્ય જૈનાચાર્ય રાજરત્ન સુરીશ્વરજીના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયેલ છે તેમજ તેઓ પદયાત્રા સંઘને લઈને ડભોઈ ખાતે વહેલી સવારે પહોંચ્યા હતા જેમાં છસો યાત્રિકો સહિત હેંસી સાધુ સાધ્વિક ભગવંતો સંઘમાં પધાર્યા હતા ત્યારબાદ બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું ઉદઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું સાથે નગરમાં હાથી તેમજ બેન્ડ બાજા સાથે ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત અન્ય ભક્તજનો વરઘોડામાં જોડાયા હતા આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ જૈન સમાજના રાકેશભાઈ જૈન દીપકભાઈ શાહ વિશાલ શાહ નિરવ પટેલ સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા ગર્ભાવતી તીર્થમાં લગભગ સત્યાવીસ વર્ષો પછી છસો યાત્રિકો સહિત અને એસી સાધુ સાધ્વી ભગવંતો સહિત એક ભવ્યાથી ભવ્ય પદયાત્રા સંઘનું આજે પદાર્પણ થઈ રહ્યું છે વિશેષ આનંદની વાત એ છે આ પદયાત્રામાં ચાર આચાર્ય ભગવંતો બે પન્યાસજી ભગવંતો છે છ મૂળ વતન ડભોઈના છે અને એસી સાધુ સાધી ભગવંતોમાંથી એકવીસ સાધુ સાધી ભગવંતો આ દર્ભાવતી તીર્થના છે આજના મંગલમય દિવસે સંગનો આ નગરમાં પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે એક વિશિષ્ટ કાર્ય રૂપે દરભાવતીના જૈન સંઘ ઉપર જમણા અપ્રતિમ માપી ના એવા ઉપકારો છે એ દરભાવતી તીર્થોધારક પૂજ્ય બાદ આચાર્ય ભગવાન સૂર્યોદય શ્રી સરજી મહારાજના પુણ્ય નામથી અંકિત એક વિશાળ નગર પ્રવેશ દ્વાર અને બીજી તરફ વર્ષ સુધી સંસારી અવસ્થામાં સેવા આપી અને સાડા દસ વર્ષ સુધીનો દીક્ષા પર્યાય પાડીને છત્રીસ લાખ અર્હન મંત્રનો જાપ કર્યો એ દિવ્યર વિજય મહારાજ નામથી અંકિત દ્વાર નું

નગરી ફરી નગરી બનવા તરફ જઈ રહી છે ને આજનો દિવસ દરભાવતી નગરીના તમામ નગરજનો માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે આજે સાધુ સંતો મહારાષ્ટ્રી અહીંયા આગળ પધાર્યા છે સત્તાવીસ વર્ષ પછી આવો સંઘ અહીંયા આગળ આવ્યો છે હું તો દરભાવમાં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દરભાવાથી બનાવવા આવ્યો છું ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદાર બન્યા છે રત્ન સુરેશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે હું એમનો આભારી છું ને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર એમના આશીર્વાદ વરસતા રહે કારણ કે આ તો ઓરિજિનલ ગર્ભાવતી નગરી એટલે જૈનોની નગરી કહેવાય ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે પણ ઈતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ ગર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્ત્વનો છે હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું છું